નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર. તો મિત્રો, અહીંયા આજે આપણે ધોરણ 12ના અર્થશાસ્ત્રના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું, ફેબ્રુઆરી 2025. તો અહીંયા મિત્રો વિભાગ એ છે, નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક 1થી 20 હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી એના ઉત્તર લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. ટોટલ 20 પ્રશ્નો છે, 20 માર્ક છે. અહીંયા મિત્રો આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરવાનું છે, તમામ પ્રશ્નોના જવાબો જોવાના છે. તો વિડીયોના અંત સુધી વિડીયો સાથે જોડાઈ રહેશો. પ્રશ્ન 1 છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો મિત્રો અસતત જે છે એ પ્રકારના વિતરણ માટે આકૃતિ દોરવામાં આવે છે. પ્રશ્ન 2, કોના નિષ્ણાંતો આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સ્વીકારવાની હિમાયત કરે છે? તો મિત્રો એ સંયુક્ત રાષ્ટ્ર સંઘ છે, એ નિર્દેશક છે, એ માથાદીઠ આવકને સ્વીકારવાની હિમાયત કરે છે. એના પછી મિત્રો પ્રશ્ન 3 છે, આર્થિક વૃદ્ધિમાં કયો પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે? તો આર્થિક વૃદ્ધિ છે એમાં પરિમાણાત્મક પરિવર્તનો છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. પ્રશ્ન 4 છે, વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહે છે. આ વાક્ય કોણે આપી છે વ્યાખ્યા? તો મિત્રો એ વ્યાખ્યા છે એ પીગુ એ આપી છે. એના પછી પાંચમો પ્રશ્ન છે, વેપારી બેંકના કયા ખાતાની થાપણો વધુ તરલ હોય છે? તો મિત્રો વેપારીના ચાલુ ખાતાની થાપણો છે એ વધુ તરલ હોય છે. પ્રશ્ન 6 છે, ભારતના વિદેશી હુંડિયામણના જથ્થાની સાચવણી કોણ કરે છે? તો મિત્રો એનો જવાબ આવશે RBI, Reserve Bank of India. એના પછી મિત્રો સાતમો પ્રશ્ન છે, Indian Council of Medical Research ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેલેરી કેટલી નક્કી કરે છે? તો 2400 કેલેરી છે. પ્રશ્ન 8 છે, પ્રધાનમંત્રી જનધન યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી છે? તો પ્રધાનમંત્રી જનધન યોજના છે મિત્રો 2014ના વર્ષની અંદર ચાલુ કરવામાં આવી છે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર 9 છે, સાદા મોબાઈલ ફોનના સ્થાને સ્માર્ટ મોબાઈલ ફોન આવતા સર્જાતી બેરોજગારી એ કયા પ્રકારની બેરોજગારી કહેવાય છે? તો એ મિત્રો ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય છે. પ્રશ્ન 10, બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકારો જાણવા માટેના 4 માપદંડો કોણે રજૂ કર્યા છે? તો રાજકૃષ્ણએ એના 4 માપદંડો રજૂ કર્યા છે. પ્રશ્ન 11, ભારતમાં વસ્તી ગણતરી દર કેટલા વર્ષે કરવામાં આવે છે? તો દર 10 વર્ષે ભારતમાં વસ્તી ગણતરી કરવામાં આવે છે. પ્રશ્ન 12, ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હોય છે? તો 918.
એના પછી પ્રશ્ન 13 છે, સ્વતંત્રતા પ્રાપ્તિ પછી ભારતની રાષ્ટ્રીય આવકમાં કૃષિ ક્ષેત્રના ફાળામાં શું ફેરફાર થઈ રહ્યો છે? તો મિત્રો, કૃષિ ક્ષેત્રનો ફાળો છે એ ઘટી રહ્યો છે. એના પછી 14મો છે, નીચેનામાંથી કયો રોકડીયો પાક છે? તો શેરડી છે એ રોકડીયો પાક છે. પ્રશ્ન 15, વેપારી તુલા એટલે શું? તો દ્રશ્ય વેપારી તુલા. એના પછી પ્રશ્ન 16 છે, લેણદેણની તુલામાં કેટલા ખાતા હોય છે? તો 2 ખાતા હોય છે. પ્રશ્ન 17, ખાખરા બનાવવાનો ઉદ્યોગ એ નીચેનામાંથી કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? તો ગૃહ ઉદ્યોગનું ઉદાહરણ છે. પ્રશ્ન 18, ગુજરાત રાજ્યમાં વિશિષ્ટ આર્થિક વિસ્તારની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી છે? તો મિત્રો, કંડલાની અંદર. એના પછી 19મો પ્રશ્ન છે, ભારતમાં વીજળી કેટલી રીતે મેળવી શકાય છે? તો મિત્રો, 4 રીતે ભારતની અંદર વીજળીનું ઉત્પાદન થઈ જાય છે. પ્રશ્ન 20, ભારતના બંધારણે આપણા આપેલા આદેશ પ્રમાણે પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત આપવાની જવાબદારી કોની છે? તો એ મિત્રો રાજ્ય સરકારો છે એમની છે. હવે મિત્રો વિભાગ બી છે. બીની અંદર 21થી 30 પ્રશ્નો છે. પ્રત્યેકનો એક બે વાક્યમાં ઉત્તર લખવાનો છે. અહીંયા પ્રત્યેકનો એક ગુણ છે. તો મિત્રો 10 પ્રશ્નો લખવાના છે અને 10 માર્ક છે. તો પહેલું છે એનએસએસઓનું પૂર્ણ નામ નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન. માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો 0થી 1. શાક સર્જનનું સૂત્ર જણાવો. તો પ્રાથમિક થાપણો ગુણ્યા 1 ભાગ્યા રોકડ અનામતનું પ્રમાણ. પ્રશ્ન 24, જુદા જુદા દેશોમાં નિરપેક્ષ ગરીબીની તુલના કયા માપદંડની મદદથી કરી શકાય છે? તો મિત્રો તમારે જવાબ એનો શોધવાનો રહેશે. 25મો પ્રશ્ન છે, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવે છે? તો 2015થી. એના પછી મિત્રો 26મો પ્રશ્ન છે, મૃત્યુદરનો અર્થ આપો. તો વર્ષ દરમિયાન પ્રત્યક્ષ 1000 બાળકોમાંથી મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને મૃત્યુદર કહેવામાં આવે છે. ભારતમાં સૌથી વધુ રોજગારી આપતું ક્ષેત્ર કયું છે? તો કૃષિ ક્ષેત્ર છે. વિદેશ વેપારની દિશા એટલે શું? તો એક દેશનો વિશ્વના વિવિધ દેશો સાથેનો વેપાર માટેનો સંબંધ, એને આપણે વિદેશ વેપારની દિશા અથવા નીતિ કહીશું.
પ્રશ્ન 29 છે, જાહેર ક્ષેત્રના એકમોનું કેટલા વિભાગમાં વર્ગીકરણ કરવામાં આવે છે? તો 3 વિભાગમાં. ભારત સરકારનું સૌથી મોટું જાહેર સાહસ કયું છે? તો રેલવે છે. હવે મિત્રો વિભાગ સી છે. અહીંયા 31થી 46ના કુલ 16 પ્રશ્નોના માંથી કોઈ પણ 12 પ્રશ્નોના જવાબ લખવાનો છે. ટોટલ દરેકના 1-2 માર્ક છે, એટલે ટોટલ 24 માર્ક છે. તો મિત્રો પહેલાં આપણે અહીંયા પ્રશ્નો જોઈ લઈશું અને પછી એના જવાબો છે એને આપણે વિસ્તૃત જોઈશું. તો અહીંયા મિત્રો આપણા 31થી કરી અને 31થી 43 અને 44, 45, 46 સુધીના પ્રશ્નો છે. એમાંથી કોઈ પણ 12 પ્રશ્નો લખવાના છે અને 12 પ્રશ્નોના 24 માર્ક છે, દરેકનો 2 માર્ક છે. હવે મિત્રો આપણે વિભાગ સી છે એના સંપૂર્ણ સોલ્યુશનને જોઈશું. તો મિત્રો અહીંયા આપણો 31મો પ્રશ્ન હતો, આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો. તો મિત્રો સરસ રીતે આકૃતિ અને આલેખ એ બંને વચ્ચેનો તફાવત છે એ મિત્રો અહીંયા આપ જોઈ શકો છો. તેનું સંપૂર્ણ સોલ્યુશન છે. વિડીયોને સ્ટોપ કરી અને આપણે સંપૂર્ણ જોવું. એના પછી મિત્રો 32મો પ્રશ્ન હતો, વૃત્તાંશ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. તો મિત્રો વૃત્તાંશ આકૃતિ દોરતી વખતે નીચેની બાબતો છે ધ્યાનમાં રાખવાની હોય છે. તો અહીંયા એના મિત્રો જે ત્રણ બાબતો છે એને ધ્યાનમાં ખાસ રાખવાની હોય છે. એના પછી મિત્રો 33મો પ્રશ્ન છે, આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિ કે વિકાસનો અર્થ આપો. તો મિત્રો અહીંયા આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા અને આર્થિક વૃદ્ધિ વિકાસનો અર્થ છે એનો તમને સરસ રીતે સંપૂર્ણનો જવાબ આપેલો છે. એના પછી મિત્રો 34મો આપણો પ્રશ્ન હતો કે માથાદીઠ આવક માત્ર અંદાજ છે. તો અહીંયા માથાદીઠ આવકની વિશે એના નિર્દેશકો છે એ તમને અહીંયા આપેલા છે. એના પછી 35મો પ્રશ્ન હતો, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે, વિધાન સમજાવો. તો મિત્રો અહીંયા સરસ રીતે એનો જવાબ છે એ આપણા 35મા પ્રશ્નનો જવાબ આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને એના જવાબો જોઈ લેવા. એના પછી મિત્રો 36મો પ્રશ્ન હતો, સટ્ટા પ્રથાનો અર્થ આપી સટ્ટા પ્રથાની મર્યાદાઓ સમજાવો. તો મિત્રો પ્રશ્ન 36નો અહીંયા તમને સંપૂર્ણ રીતે એના જવાબો છે એને વિસ્તૃત રીતે આપવામાં આવેલા છે. સટ્ટા પ્રથાની મર્યાદાઓ. એના પછી મિત્રો 37મો પ્રશ્ન છે, લાંબા ગાળાના ખાતાઓ લોંગ ટર્મ એકાઉન્ટ છે, તો એની સરસ રીતે મિત્રો સંપૂર્ણ એની માહિતી આપવામાં આવી છે. એના પછી 38મો પ્રશ્ન, મધ્યસ્થ બેંકના બિન નાણાકીય કાર્યો નીચે મુજબ છે. તો અહીંયા મિત્રો મધ્યસ્થ બેંકના બિન નાણાકીય જે કાર્યો છે એ કાર્યો અહીંયા વિગતે આપેલા છે. આપણા વિડીયોને સ્ટોપ કરી અને એના જવાબો આપને જોઈ લેવા.
એના પછી 39મો પ્રશ્ન હતો મિત્રો, અર્ધ બેરોજગારીનો ખ્યાલ વિગતે સમજાવો. તો મિત્રો, અહીંયા અર્ધ બેરોજગારી છે એનો ખ્યાલ તમને આપેલો છે, તો વિડીયોને સ્ટોપ કરી અને એને તમારે જોઈ લેવા. એના પછી મિત્રો 40મો પ્રશ્ન છે, વસ્તીના વલણો એટલે શું? તો મિત્રો, અહીંયા વસ્તીના વલણો છે એનો સંપૂર્ણ રીતે જવાબ આપેલો છે. એના પછી 41મો પ્રશ્ન છે, ભારતીય અર્થતંત્રમાં ખેતી કરોડરજ્જુ સમાન છે. તો આ તો મિત્રો ઘણી વખત પ્રશ્ન છે પૂછાયેલો છે અને આ સાલ પણ ફરીવાર પૂછાયેલો છે, તો એનો જવાબ અહીંયા સુધી છે. એના પછી મિત્રો 42મો પ્રશ્ન હતો, વેપાર તુલાનો અર્થ આપો. તો મિત્રો, અહીંયા વેપાર તુલા છે એનો સરસ રીતે જવાબ આપેલો છે. એના પછી મિત્રો 43મો પ્રશ્ન હતો, એની અંદર આંતરિક વેપાર અને વિદેશ વેપાર, તો એનો જવાબ છે મિત્રો સંપૂર્ણ રીતે તમને આપેલો છે. પછી મિત્રો 44મો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. નાના પાયાના ઉદ્યોગો એટલે શું? તો મિત્રો, અહીંયા નાના પાયાના ઉદ્યોગો છે એની સંપૂર્ણ માહિતી તમને આપેલી છે. એના પછી મિત્રો 45મો પ્રશ્ન છે, ઔદ્યોગિકરણથી કેવી રીતે સામાજિક માળખામાં ફેરફાર કરી શકાય છે? તો મિત્રો એનો સંપૂર્ણ રીતે જવાબ આપેલો છે કે ઔદ્યોગિકરણથી આપણે સામાજિક માળખામાં કેવી રીતના પરિવર્તન કરી શકીએ છીએ. એના પછી મિત્રો 46મો પ્રશ્ન હતો, સ્થળાંતરનો અર્થ અને સ્થળાંતરનો અર્થ આપી સ્થળાંતરના નકારાત્મક અસરો સમજાવો. તો અહીંયા મિત્રો સ્થળાંતરનો અર્થ અને નકારાત્મક અસરો છે એ નીચે પ્રમાણે છે. હવે મિત્રો એના પછીના આપણે વિભાગ ડી છે એના પ્રશ્નો જોઈશું. તો એના પછીનો મિત્રો આપણો વિભાગ ડી છે, નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક 47થી 56 સુધીના 10 પ્રશ્નોમાંથી કોઈપણ 7 પ્રશ્નો લખવાના છે અને પ્રત્યેકના 3 માર્ક છે, ટોટલ 21 માર્કનો વિભાગ છે. તો મિત્રો અહીંયા આપણે 47થી 56 સુધીના પ્રશ્નો છે એ તમારે જોઈ લેવા, એના આપણે સંપૂર્ણ જવાબો છે અને નીચે પ્રમાણે જોઈશું. તો અહીંયા મિત્રો વિભાગ ડી છે એના ટોટલ 7 પ્રશ્નો છે લખવાના છે, ટોટલ 10 પ્રશ્નો છે, તો 10એ 10 પ્રશ્નના આપણે જવાબો છે એ નીચે જોઈશું. તો મિત્રો અહીંયા આપણે વિભાગ ડી છે એના પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન 47 છે, અર્થતંત્રનો અભ્યાસ કરવામાં કોમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી બને છે? તો મિત્રો અહીંયા એનો સંપૂર્ણ રીતે તમને જવાબ આપેલો છે, એનો જવાબ હજુ આગળ છે.
તો અહીંયા મિત્રો કોમ્પ્યુટર જે છે કઈ રીતે ઉપયોગી છે, 47માં એનો જવાબ છે એ આપણે જોઈશું. તો વિડીયોને અંત સુધી જોડાઈ રહેશો, વિડીયોને સ્ટોપ કરી એના જવાબો જોવાના રહેશે. પ્રશ્ન 48 હતો મિત્રો, જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો અહીંયા મિત્રોનો જવાબ છે એ આપણને સંપૂર્ણ રીતે આપેલો છે. તો વિડીયોને સ્ટોપ કરી એનો જવાબ આપને જોવાનો રહેશે. એના પછી મિત્રો 48મો પ્રશ્ન બાકી છે એનો જવાબ, તો અહીંયા નીચે પણ એનો 48નો જવાબ આપેલો છે. એના પછી મિત્રો 49મો પ્રશ્ન છે, ગરીબી માટેના આર્થિક કારણો સમજાવો. તો મિત્રો ગરીબી માટેના આર્થિક કારણો છે એ કયા છે એ નીચે આપેલા છે અને ઘણી વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. તો અહીંયા વિડીયોને સ્ટોપ કરી એના કારણો છે જોવાના રહેશે. એના પછી મિત્રો 50મો પ્રશ્ન છે, ગરીબી નિવારણ માટેના રોજગારીલક્ષી કાર્યક્રમો સમજાવો. તો મિત્રો ગરીબી નિવારણ માટેના રોજગારીલક્ષી કાર્યક્રમો છે એ અહીંયા નીચે પ્રમાણે આપેલા છે. એના પછી મિત્રો 50મો પ્રશ્ન છે, આ કાર્યક્રમ હેઠળ ગામડાઓમાં માળખાકીય સેવાઓનો વિકાસ, એ ચાલુ જ પ્રશ્ન છે. એના પછી પ્રશ્ન 51 છે, ચક્રીય બેરોજગારીનો ખ્યાલ સ્પષ્ટ કરો. તો અહીંયા મિત્રો તમને સંપૂર્ણ રીતે એનો ચક્રીય બેરોજગારી છે એનો જવાબ આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને અહીંયા એનો આગળ હજુ જવાબ ચાલુ છે 51નો પ્રશ્ન, તો એનો સંપૂર્ણ રીતે તમને જવાબ આપેલો છે. એના પછી મિત્રો 52મો પ્રશ્ન છે, હરિયાળી ક્રાંતિના વેગ અને વિસ્તાર દ્વારા સમસ્યા હળવી કઈ રીતે કરી શકાય સમજાવો. તો મિત્રો અહીંયા એનો સંપૂર્ણ રીતે તમને જવાબ આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો. અને મિત્રો આવા નવા જ પેપર સોલ્યુશન મેળવવા માટે દરેક વિષયના આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. તો એનો જવાબ મિત્રો આગળ ચાલુ જ છે, તો વિડીયોને સ્ટોપ કરી એનો જવાબ આપને જોવાનો રહેશે. એના પછી મિત્રો આપણો પ્રશ્ન નંબર 53 આવે છે, વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતવાર સમજૂતી આપો. તો મિત્રો અહીંયા વસ્તી નિયંત્રણના ઉપાયો છે એનો સંપૂર્ણ રીતે જવાબ તમને આપેલો છે. એના પછી મિત્રો 54 નંબરનો પ્રશ્ન છે, પાકની ફેરબદલી સમજાવો. તો મિત્રો અહીંયા પ્રશ્ન નંબર 54 એની પાકની ફેરબદલી, તો અહીંયા એનો સંપૂર્ણ જવાબ ચાલુ જ છે. તો વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ આપણે જોવાનો રહેશે. એના પછી મિત્રો 55મો પ્રશ્ન છે, 55મો પ્રશ્ન છે, અહીંયાથી ચાલુ થાય છે. વિદેશ વેપાર કે આંતરરાષ્ટ્રીય વેપારના કારણો ટૂંકમાં સમજાવો. તો મિત્રો, અહીંયાથી ચાલુ થશે અને અહીંયાથી રિટર્ન એ પ્રથમ અહીંયાથી અહીંયા સુધી એનો જવાબ છે એ આવે છે. એના પછી પ્રશ્ન 56 હતો, શહેરીકરણની હકારાત્મક અસરો સમજાવો. તો મિત્રો, અહીંયા તમને શહેરીકરણની હકારાત્મક અસરો આપેલી છે, એટલે વિડીયોને સ્ટોપ કરી અને શહેરીકરણની હકારાત્મક અસરો જોવાની રહેશે. એના પછી મિત્રો, હવે આપણો બાકીનો વિભાગ. તો મિત્રો, હવે આપણો વિભાગ એ છે, નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક 57થી 63 સુધીના 7 પ્રશ્નોમાંથી કોઈપણ 5 પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. પ્રત્યેકના 5 ગુણ છે. ટોટલ 25 માર્કનો વિભાગ એ છે. તો 57થી આપણે 63 સુધીના પ્રશ્નો છે એ પહેલાં જોઈ લઈશું અને પછી એના જે આન્સર છે એને આપણે જોઈશું. તો અહીંયા 57થી 63 સુધીના પ્રશ્નો છે આપણે જોઈ લીધા. હવે મિત્રો, આપણે વિભાગ ઈ છે એનું સોલ્યુશન તરફ જઈશું. તો મિત્રો, અહીંયા આપણે 57મો પ્રશ્ન છે, નાણાંના પ્રકાર જણાવો. તો મિત્રો, અહીંયા નાણાંના પ્રકાર અને નાણાંના કાર્ય, એ આપણા નાણાંના પ્રકાર, આપણો પ્રશ્ન એવો છે કે નાણાંના પ્રકાર જણાવી, નાણાંના કાર્યો સમજાવો. તો મિત્રો, નાણાંના પ્રકાર છે અને એના પછી નાણાંના કાર્ય છે એ અહીંયા આપેલા છે. તો મિત્રો, આપણો પ્રશ્ન નંબર 57 છે. ટોટલ 5 માર્કનો પ્રશ્ન છે, એના 5 માર્ક છે. તો મિત્રો, વિડીયોને સ્ટોપ કરી અને એના અંત સુધી આપ એ વિડીયોને જોશો. એના પછી મિત્રો, 58 નંબરનો પ્રશ્ન છે, નાણાકીય નીતિમાં પરિમાણાત્મક સાધનો. તો એ 58મો પ્રશ્ન છે એ મિત્રો, એનો જવાબ તમને અહીંયા આપેલો છે. તો અહીંયા તમને 58મા પ્રશ્નના જવાબો આપેલા છે. એના પછી 59મો પ્રશ્ન છે, ઊંચા જન્મદર માટેના કારણોની વિગતે ચર્ચા કરો. તો અહીંયા મિત્રો, ઊંચા જન્મદર માટેના જે કારણો છે એની ચર્ચા અહીંયા આપેલી છે. તો એના પરિબળો છે. એના પછી મિત્રો, 59મો પ્રશ્ન છે આપણો, વૃદ્ધાવસ્થા દરમિયાન 59મો પ્રશ્ન. તો અહીંયા એ જ જવાબ છે એ જ ચાલુ છે મિત્રો. તો એ જવાબને આપણે બાકીનો જવાબ છે એ સાથે લઈશું, કારણ કે આ જે છે એનો જ 59મા પ્રશ્નનો જ બાકીનો જવાબ છે. તો વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ જોઈશું.
તો અહીંયા મિત્રો 59નો જવાબ છે એ તમને આપેલો છે. એના પછી આગળનો પ્રશ્ન છે આપણો 60મો, કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો જણાવો. તો અહીંયા મિત્રો 60મો પ્રશ્ન છે એનો સંપૂર્ણ રીતે જવાબ તમને આપેલો છે. અહીંયા 60મો પ્રશ્ન છે એનો બાકીનો જવાબ પણ તમને આપેલો છે. બીજા પેજનો એ પણ અહીંયા સંપૂર્ણ રીતે આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને જવાબ આપને જુઓ. એના પછી મિત્રો 61મો પ્રશ્ન છે. અહીંયા તમને 61મો પ્રશ્ન છે એના જવાબો આપેલા છે. એનો પ્રશ્ન છે મિત્રો, ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાં ચર્ચો. તો અહીંયા મિત્રો ઔદ્યોગિક વિકાસ માટે સરકારે જે પગલાં લીધા છે એનો પ્રશ્નનો જવાબ અહીંયાથી ચાલુ થશે મિત્રો, અને આ બે પેજ સુધી એનો જવાબ છે. એના પછી 62મો પ્રશ્ન છે મિત્રો, શહેરીકરણની સમસ્યા હળવી કરવાના ઉપાયો ટૂંકમાં જણાવો. તો મિત્રો અહીંયા 62મો પ્રશ્ન છે એનો સંપૂર્ણ રીતે જવાબ આપેલો છે. તો આ પેજમાં પણ એનો જવાબ ચાલુ છે. અને એના પછી મિત્રો 63મો જે પ્રશ્ન છે એ આપણો આલેખ છે. તો અહીંયા આપણે એક્સ અક્ષ વર્ષ અને વાય અક્ષ ઉપર કુપોષણનું પ્રમાણ દર્શાવવામાં આવ્યું છે અને આવી રીતના તમારો આલેખ છે એનો જવાબ આવશે. તો thank you મિત્રો, અહીંયા આપણું પેપર સોલ્યુશન છે પૂરું થાય છે. Thank you, આભાર. અને આવા જ દરેક વિષયના પેપર સોલ્યુશન જોવા માટે આપણી આ સહિયારી ચેનલને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આભાર.